આજરોજ તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસને અઢી કલાકે મળેલ માહિતી મુજબ અમરેલી સાંસદ ભરતભાઈ સુતરિયા ખેડૂતો મુદ્દે આવ્યા મેદાનમાં. ખેડૂતોને ખાતરની પડતી મુશ્કેલીને લઈને સાંસદ ભરતભાઈ સુતરિયાની ચીમકી. ખાતર ડેપો અને એગ્રો સંચાલકોને સાંસદ સુતરિયાએ આપી ચીમકી. ડીએપી ખાતર સાથે અન્ય ખાતરની થેલી ફરજિયાત નથી. ડીએપી ખાતરની અછત હાલ ધીમે ધીમે ઓછી થશે. ડીએપી ખાતરનો ઉપયોગ ઓછો કરી ઓર્ગેનિક ખેતી તરફ ખેડૂતોને વળવા સાંસદે કરી અપીલ. ગઈકાલે જીએસટી અધિકારીને ખખડાવ્યા બાદ આજે એગ્રો સંચાલકોને સાંસદ ભરતભાઈ સુતરિયાએ આપી ચીમકી. સાંસદ ભરતભાઈ સુતરિયા બે દિવસથી ખેડૂતો મુદ્દે સોશિયલ મીડિયામાં છવાયા.
ખાતરની અછત છે, જે ખાતર ડીએપી મળતું નહોતું, જે કંપની તમામ કંપની ડીએપીની જે કંપનીઓ છે તે બંધ હતી, પણ સરકારે પ્રયત્ન કરી અને શરૂ કરાવ્યા છે. તો ખાતર બે પાંચ દિવસની થોડું થોડું મળવા મળ્યું છે. બે પાંચ દિનની અંદર પૂરતું ખાતર મળવા મળશે. મારો પ્રશ્ન એ હતો કે જે ખેડૂત ખાતર લેવા ડેપો પર જાય છે અથવા એગ્રો સેન્ટર ઉપર જાય છે, તો એને જે ખાતર લેવું છે એની સાથે બીજા એક બે બોરી આપે છે. તે તમામ ડેપો, તમામ એગ્રોને મારી ચેતવણી છે કે કોઈ એવો સરકારનો પરિપત્ર નથી કે સાથે બીજું ખાતર આપવું, અને સરકાર ખેડૂતની સાથે છે, એટલે તમે પણ ખેડૂતને સાથ આપો. બીજી વાત, હું ખેડૂત મિત્રોને પણ કહું છું કે આપણે ધીરે ધીરે ડીએપીનું વપરાશ ઓછી કરવાની છે, કેમ કે નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન જો એમ કહેતા હોય કે આપણી ખેતી ફળદ્રુપ રહી નથી અને આપણે આપણી જૂની જે ખેતી પદ્ધતિ છે ઓર્ગેનિક, એ ખેતી ઉપર આપણે જવાનું છે. પણ હું ખેડૂત તરફથી હું મને ખાતરી છે કે એક બે વર્ષની અંદર ખેડૂત ધીમે ધીમે ડીએપી ઓછું કરી અને સાવ નાબૂદ કરશે, એવું મને ખેડૂત પણ મને સાથ સહકાર આપશે એવી મને ખાતરી છે.